હવે આપણે ધર્મસભાને આગળ વધારતા મહંત શ્રી ડોક્ટર શ્રી ભરતબાપુ દેસાણી ને હું વિનંતી કરું, મારુતિ સત્સંગ મંડળ વીરનગર, ભરતબાપુ આપની અમૃતવાણીનો લાભ આપશે. ભરતબાપુ દેસાણી.
નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિત વામ ભાગમ પાણો મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ અતુલિત બલધામમ હેમશૈલાભ દેહમ ધનુજવન ક્રિશાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આજે ભાડુઈ મુકામે ગામ સમસ્ત ગોંડલિયા પરિવાર સતી સેવકો મળી અને જે આ દિવ્ય અને ભવ્ય પ્રસંગનું આયોજન કર્યું છે, શ્રી મહાવિષ્ણુ મંડપ મહોત્સવ, તેમાં પધારેલા ગુરુગાદી શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય સીતારામ બાપુ તેમજ ગરણીધામથી પધારેલા પૂજ્ય રસિકદાસ બાપુ તેમજ વિવિધ જગ્યાના મહંતશ્રીઓ, મંડળના મહંતશ્રીઓ તમામને અને સાધુ સમાજના સગાવાલા સતી સેવકો પધાર્યા તે ભાઈઓ બહેનો તમામને આ ભાડુઈ ગામ અને ગોંડલિયા પરિવાર વતી હું જય સિયારામ કહું છું. બધા જ બોલો જય સિયારામ. આમ નથી બોલવાનું, આમ બોલશો તો ખાલી ગોંડલિયા પરિવારને ભાડુઈ ગામ જ સાંભળશે. આપણે તો જે આપણા વડીલો સમાધિસ્થ થયા છે, બ્રહ્મલીન થયા છે, એની હારે સીતારામ કરવા છે. બે હાથ ઊંચા કરી અને સીતારામ બોલો ભાઈઓ બહેનો બધા. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. સમાધિમાં જે ચેતનાઓ બેઠી છે એની હારે પણ આપણા સીતારામ થઈ ગયા. આ ભાડુઈ ગામ ગોંડલિયા પરિવાર બહુ જ આનંદની લાગણી અનુભવે છે. સસ્નેહ નિમંત્રણ આપ્યું અને બધા અહીંયા પધાર્યા. હવે પૂજ્ય સીતારામ બાપુએ, પૂજ્ય રસિક બાપુએ બહુ જ સમાજને જરૂરી ટકોર કરી છે. એટલે હવે હું ઈ વિષય નહીં લઉં, હું મંડપનો વિષય લઈશ. આ મંડપ મહાવિષ્ણુ મંડપ જે આયોજન છે એમાં અત્યારે આપણે બે દેવતાઓને, આ કળયુગના જે દેવતા છે એનું પૂજન કરીએ છીએ. એક તો હનુમાનજી મહારાજ અને એક રામદેવજી મહારાજ. આ કળયુગના જાગતા દેવતાઓ 24 કલાક આ બે દેવતાઓ. તો પેલા હું હનુમાનજીની વાત કરું, એની વંદના આપણે કરીએ, કારણ કે જે ચેતનાઓ એ સમાધિસ્થ થયા છે એને આપણે શ્રદ્ધા સુમન અર્પણ કરવા છે. તો હું હનુમાનજીની થોડીક વાત કરીશ, ત્યાર પછી આપણે આગળ બીજી વાત કરશું. હનુમાનજી ચારેય યુગમાં છે. ચારો યુગ પર તાપ તુમારા, હે જગ પ્રસિદ્ધ ઉજિયારા. આ હનુમાનજી મહારાજ ચારેય યુગમાં છે, ચારેય વર્ણોમાં છે અને ચારેય વર્ણોમાં છે એટલે અને ચારેય આશ્રમમાં પણ છે. હું દાખલા સહિત તમને સમજાવું, આપણે સાધુ સમાજ છે એટલે સમજી શકશે. સતયુગમાં શંકર ભગવાન તરીકે છે સતયુગમાં. ત્રેતામાં હનુમાનજી આવ્યા, વંદર રૂપ લીધું અને ભગવાનના કામ કર્યા, રામચંદ્ર ભગવાનના કામ કર્યા એમના સેવક તરીકે. અને દ્વાપરમાં અર્જુનના રથ ઉપર ધજામાં બેસી અને કૃષ્ણ ભગવાનના મુખેથી ગીતાનું શ્રવણ કર્યું. અને કળયુગમાં તો આપણે જાણીએ છીએ કે આવા સત્કાર્યો થતા હોય ત્યાં હનુમાનજીની હાજરી સતત હોય છે. તો આપણા મંડપ મહોત્સવમાં કોઈ પણ સ્વરૂપે હનુમાનજી મહારાજની 100% હાજરી હોય. હવે હનુમાનજી મહારાજ ચાર યુગમાં છે, ચારેય વર્ણોમાં છે. હનુમાનજી મહારાજ મોરારી બાપુ કે છે બ્રાહ્મણ છે. કેમ? એના કારણો આપે છે કે હનુમાનજી મહારાજ જનોય ધારણ કરે છે, હરિકથા કરે છે, એટલે એ બ્રાહ્મણ છે. હનુમાનજી મહારાજ શ્રેષ્ઠ ક્ષત્રિય છે. શ્રેષ્ઠ ક્ષત્રિય કોને કહેવાય? સારી રીતે યુદ્ધ કરી શકે અને યુદ્ધમાં જીત અપાવી શકે એને ક્ષત્રિય કહેવાય. જ્યારે લંકામાં યુદ્ધ ચાલતું હતું, ભગવાન ચિંતિત હતા, કારણ કે લંકાના જે એ સૈનિકો હતા ને, એમાં એક ગ્રુપ એવું હતું કે એ અમર હતું, કોઈથી મરે નહીં, એને વરદાન હતું, એ અમર હતું. અને પ્રભુ શ્રી રામ ચિંતામાં હતા ત્યારે હનુમાનજીએ કીધું, પ્રભુ શું વાત છે? તો કે મેં પ્રતિજ્ઞા કરી છે કે આ પૃથ્વી રાક્ષસો વિહીન કરવી છે, પણ હવે કરવું શું? 1000 આ જે રાક્ષસો છે એને કઈ રીતે મારવા? હનુમાનજી મહારાજ કે તમે ચિંતા કરો માં, એ કામ મને સોંપી દ્યો. તમે ખાલી રાવણને અત્યારે એવી પ્રેરણા કરો કે આજે ઈ આ યુદ્ધમાં ઈ ટુકડીને મોકલે જે અમર છે એને. તો એ દિવસે 1000 રાક્ષસો, ભયંકર રાક્ષસો અને અજર અમર, કોઈથી મરે નહીં એવાને મોકલા. હનુમાનજી મહારાજ અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. જો હનુમાનજી મહારાજ છે ને, એની પાસે તો અષ્ટ સિદ્ધિ નવનિધિ હતા જ, પણ માં સીતાજીએ એને વચન આપ્યું હતું, આશીર્વાદ આપ્યા હતા કે હનુમાનજી મહારાજ એના સેવકને જે એની ગુણગાન ગાય એને પણ અષ્ટસિદ્ધિને નવનિધિ આપી શકે હનુમાનજી મહારાજ. તો એમણે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું યુદ્ધના મેદાનમાં. જે અમર રાક્ષસો હતા એને એક એકને પગ પકડી ફેરવી ફેરવીને આકાશમાં ઘા કર્યા અને અહીંયા ગુરુત્વાકર્ષણની લિમિટ છે એની બહાર ફેંકી દીધા. હવે ઈ એવું છે કે ત્યાંથી પૃથ્વી ઉપર કોઈ આવી ન શકે, ભલે મરે નહીં, જીવતા રહીએ આકાશમાં, પણ પૃથ્વી ઉપર આવે નહીં. આમ કર્યું અને ભગવાન ખુશ થઈ ગયા, હનુમાનજીને આશીર્વાદ આપ્યા. આવું સરસ કામ કરે સારામાં સારા ક્ષત્રિય છે. હનુમાનજી મહારાજ વૈશ્ય છે. હવે વૈશ્ય સારો કોને કહેવાય? વણિક, કે એના ઘરાકો હોય એને એના કરજમાંથી ઊંચા ન આવવા દે, એના કરજમાં જ રાખે. તમારી હારે તો અમારે બહુ સારા સંબંધ, તમારા મા બાપ હારે અમારે બહુ સારા સંબંધ, તમ તાર ચિંતા કરો માં લઈ જાઓ. આમ કરી કરીને કરજમાં જ રાખે. એ આ વણિક સારામાં સારો હોશિયાર કહેવાય. તો હનુમાનજી મહારાજે તો પ્રભુ શ્રી રામને જન્મો જન્મ કર્જમાં રાખ્યા. ભગવાન રામચંદ્ર ભગવાન એમ કહે કે હે હનુમાન, તારા કર્જમાંથી હું મુક્ત નહીં થઈ શકું. તો સારામાં સારા વૈશ્ય છે. અને શૂદ્ર તો બ્રાહ્મણ સ્વરૂપમાંથી બંદરનું સ્વરૂપ લીધું, એટલે એ શૂદ્રના પ્રતિનિધિ પણ છે. એટલે આ ચારેય વર્ણમાં છે અને ચારેય યુગમાં છે અને ચારેય આશ્રમમાં છે. જો તમને હું દાખલા સાથે આપું કે બ્રહ્મચારી છે, આપણે બધા જાણીએ છીએ હનુમાનજી મહારાજ બ્રહ્મચારી છે. એમણે કંચન અને કામિનીનો સદાય ત્યાગ કર્યો છે. તો આવા વાનપ્રસ્થાશ્રમી કોણ હોય? હનુમાનજી મહારાજ. અને કામ વાસનાથી રહિત છે એટલે એ સંન્યાસી છે. ચારેય આશ્રમમાં છે, ચારેય વર્ણમાં છે અને ચારેય યુગમાં છે હનુમાનજી મહારાજ. અને હવે આપણે શંકર ભગવાનની 2 મિનિટ હું વાત કરી દઉં. આપણે શિવાલય દરેક ગામમાં હોય છે, રામજી મંદિર દરેક ગામમાં હોય છે. તમને ક્યારેય વિચાર થયો છે કે દરેક ગામમાં ગામની વચ્ચોવચ રામજી મંદિર શું કામે કર્યું છે? કોઈને વિચાર નહીં આવ્યો હોય, વિચારતા જ નથી. લંકાના રણ મેદાનમાં રાવણ કેટલો શક્તિશાળી આપણે બધા જાણીએ છીએ. એની સામે ભગવાન યુદ્ધ કરવા ગયા ત્યારે એની પક્ષમાં માણસોમાં બે જ હતા, બે વ્યક્તિ, રામ અને લક્ષ્મણ, બે ભાઈ જ. બીજા પુરુષમાં કોઈ હતા જ નહીં. વાનર અને રીંછની જ સેના, અને એને લંકાનો ગઢ તોડ્યો. આટલો મજબૂત રાવણ એને પરાસ્ત કર્યો. એટલે રામના મંદિર ગામડે ગામડે છે મિત્રો, અને એની પૂજા હવાર હાંજ થાય છે. અને આજે તો મંદિરે બધા જાય ને તો હાંજે ભીખારામ બાપુ આરતીની તૈયારી કરે ને એટલે ન્યાની ધૂળ ખેરીને હાલતા થાય, હાલો વાળું પાણી કરવા, ખીચડું ખાવા, હાલો. કોઈ રોકાતા નથી મંદિરે. મિત્રો વિચાર કરો, મંદિર શું કામે બનાવ્યા છે? મોરારી બાપુએ તો એની જૂની કથામાં વાત કરેલી છે, તમને વાત કરી દઉં 2 મિનિટમાં કે આપણે છે ને આ કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ તો સફા સો તસ ફલ ચાખા. તમે જેવું કર્મ કરો ને એવું ફળ મળે. મનસા વાચા કર્મણા, તમે મનથી કોકનું ખરાબ વિચારો ને તો તમારું ખરાબ કર્મ થાય. મોઢાથી કઈ ખરાબ બોલો ને તો ખરાબ કર્મ થાય. હાથથી કોકનું ખરાબ કરો, ખરાબ કર્મ થાય. આના માટે આપણા ઋષિ મુનિઓએ, વડવાઓએ આ રસ્તા કર્યા છે. સાંજે મંદિરે જાઓ, ભગવાનના દર્શન કરો, ચરણામૃત લ્યો હાથમાં, તો હાથથી કરેલા કર્મ તમારા ખરાબ હોય ને એનો નાશ થઈ જાય. અને ચરણામૃત લ્યો, એક આંગળી એમાં બોળી, ઈ આંગળી આંખે અડાડો, તમારી આંખથી કઈ ખરાબ દ્રષ્ટિ થઈ ગઈ હોય ને, ખરાબ કર્મ થયું હોય ને, એનો નાશ થઈ જાય. અને ચરણામૃત પી ગયા પછી, પ્રસાદ ગ્રહણ કર્યા પછી તમારો હાથ માથે ફેરવજો. હું કામ ફેરવીએ છે? તમારા મગજમાં ખરાબ વિચાર આવ્યા હોય ને કોકના માટે, એનો પણ નાશ થઈ જાય, તમારા ખરાબ કર્મનો નાશ થઈ જાય. આ મંદિરની ફલશ્રુતિ છે. તો અત્યારે સતી સેવકો ગામના બધા છે ને, એની મારી આ વિનંતી છે કે આરતીમાં રહેજો, પ્રસાદ લેજો, ચરણામૃત લેજો. અને આ આપણા ઋષિ મુનિની પરંપરા છે. આપણે કઈ આ ચાલુ નથી કર્યું, તમે ને મેં ચાલુ નથી કર્યું. ઋષિ મુનિઓ આપણા વડવાઓ બહુ બુદ્ધિશાળી હતા, એમણે મળીને આ નક્કી કરેલું છે. હવે શિવાલય છે, તમે જુઓ શિવાલયની શું ખાસિયત છે એ તો તમે જુઓ. આખું કુળ એનું પૂજાય, આખું શંકર ભગવાન પૂજાય, પાર્વતીમાં પૂજાય, એમના છોકરા પૂજાય, એના છોકરાની વહુ પૂજાય, એનાય છોકરા એને પૂજાય. એટલું જ નહીં, એના બધાયના વાહન છે ને એની પણ પૂજા થાય. શંકર ભગવાનની પૂજા થાય, એના પોઠિયાની પૂજા થાય, પાર્વતી માની પૂજા થાય, એના વાહનની પૂજા થાય, ગણપતિજીની પૂજા થાય, એનું વાહન એને પણ પૂજા થાય. અને શંકર ભગવાને કેવું કર્યું છે, દેવોનો દેવ મહાદેવ, કાળનો કાળ મહાકાળ. કઈ રીતે શિવ પંચાયત છે તમે કોઈ દી વિચાર્યું છે? ગામને બતાવે છે કે ગમે એવા તમારા વિરોધ હોય ને પણ એક સાથે રહ્યો, તમારે સાથે જ રહેવાનું છે. ઈ શિવાલયમાં જોવા મળે. શંકર ભગવાનનું વાહન પોઠિયો, પાર્વતી માનું વાહન સિંહ, ઈ બેયને ભળે, બે વાહનને એક હારે પાર કરે તોય આનંદ કરે. ઈ બાજતા નથી ને કઈ નથી થતું, નહીંતર ઓલો મૂકે પોઠિયાને. હે, શંકર ભગવાનનું ઘરેણું સર્પ અને ગણેશજીનું વાહન ઉંદર, એને મૂકે છતાં એને વતાવતા નથી. તમે વિચાર કરો, કાર્તિકેયનું વાહન મોર, ભગવાનનું ઘરેણું સર્પ, એને ભળે તોય કઈ તકલીફ નથી થતી. વિચાર તો કરો, આટલો આટલો વિરોધાભાસ હોવા છતાં એક સાથે રહે છે. આ શિવાલય આપણને ઈ બતાવે છે. ગામમાં હોય થોડી ઘણી તકલીફ હોય, બોલવાનું થાય, વિચાર મનભેદ ન થવો જોઈએ, મતભેદ થાય, મનભેદ ન થવો જોઈએ. શિવાલય બતાવે છે, શિવ પંચાયત બતાવે છે કે તમે સાથે રહ્યો, એકાબીજા વિરોધ નહીં કરો. અને એમાં આ ભાડુઈ ગામ ભીખારામ બાપુ વાત કરતા કેટલો સહકાર સાધુને આપ્યો અને બધાને કેટલો આનંદ છે. હું સવારે કાલે અમે આ બેડા ભરવા આવ્યા હતા, રાતે 12-1 વાગ્યા સુધી કેટલા સેવકો અહીંયા હાજર હતા. સવારે 8 વાગે આવ્યા, ગામના તમામ આબાલ વૃદ્ધ બધા હાજર થઈ ગયા, બધાનો સહકાર. આ ક્યારે હોય? સાધુ તરીકે જો સાધુ રહેતા હોય ને તો સાધુને રહેતા આવડવું જોઈએ. આ ગામ છે ને એ તો હાથીનો પગ છે અને સાધુને જ રહેતા આવડવું જોઈએ તો આ બધું શક્ય બને. એટલે હું ઘણીવાર વાતમાં કહું છું અને રસિક બાપુ મને કે ભરત બાપુ આ કયો આ કયો, પણ એ તો જગ્યાધારી છે એટલે કઈ હું જગ્યાધારની નથી, હું મંડળનો મહંત છું એટલે મારે થોડી લિમિટ હોય, હું બધું ન કહી શકું. અને જગ્યાધારી તો તમને આશીર્વાદ આપી શકે, તમને ટકોર પણ કરી શકે. સીતારામ બાપુ, રસિક બાપુ બધી રીતે ટકોર કરે સમાજને, એને અધિકાર છે અને એ તમને આશીર્વાદ પણ આપી શકે. એટલે મારી અમુક લિમિટ હોય છે. હવે જે ચેતનાઓ સમાધિસ્થ થઈ છે એને આપણે શ્રદ્ધાંજલિ આપવાની છે. તો 2 મિનિટ આપણે રામ નામનું કીર્તન કરશું. રામ નામનું શું કામ? રામ એટલે 2 અક્ષર. આપણો જન્મ થાય ને બધાયનો, આપણું શરીર છે ને એને શું કહે? તન. તન 2 અક્ષર. પછી તમારું આખું શરીર જોઈ લ્યો, વાળ 2 અક્ષર, માથું, કપાળ, ગાલ, નાક, દાંત, જીભ, ડોક, બોચી, ખંભો, હાથ, બધું જોવો તમે આખું શરીરમાં તમારું નિરીક્ષણ કરો. છાતી, પેટ, ડૂટી, કેળ, જાંગ, તમે જોવો 2 અક્ષર. અને આમાંથી 2 અક્ષર એક વયા જાય ને છેલ્લી ઘડીએ પ્રાણ ઈ વયો જાય ને પછી જે વધે એને શું કહેવાય? સબ. સબને 4 જણા લઈ જાય તો એને શું કહેવાય? ડાઘુ. ઈ ચારેયને શું હોય? ચાર, પણ એને કહેવાય ડાઘુ. લઈ જાય અને આગળ એક ભાઈ હાલતા હોય, એની પાસે અગ્નિ હોય, દોણીમાં, દોણીમાં હોય ને તો દોણી 2 અક્ષર. સ્મશાનમાં જઈ આગ ચાપે, આગ સુવડાવે ક્યાં? ચિતામાં, 2 અક્ષર. અને આગ ચાપે પછી શું થાય? રાખ.
બે અક્ષર. તને કોઈ દી વિચાર કર્યો છે, કોઈ પણ જન્મે ને ત્યારે એનો વજન 2-2.5 કિલો 3 કિલો વધીને હોય, આનાથી વધારે વજન લગભગ ન હોય. અને કોઈ ગુજરી જાય એને અગ્નિદાહ આપો અને જે રાખ વધે ને એનું તમે વજન કરજો, બે સરખું થાય છે. આ એની વચ્ચેની રમત છે બધી. અને અગ્નિદાહ આપ્યા પછી અમુક હાડકા વધે, અને આપણે હાડકા નથી કહેતા, એને શું કહે? ફૂલ. બે અક્ષર. ફૂલ શેમાં લઈ? દોણીમાં. શું કામે લઈ? ક્યાં પધરાવવાના? ગંગામાં. ગંગા બે અક્ષર. શું કામે પધરાવવાના? મોક્ષ માટે. બે અક્ષર. તમે વિચાર કરો, રામ નામ બે અક્ષરનું છે. રામ નામ અત્યારે કોઈ બોલતા નથી, રામ નામ લેતા નથી, પણ કોઈ ગુજરી જાય ને ત્યારે ફરજિયાત બોલે, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. બોલો હું તો હોય ને આ સાંભળતો હોય, રામ નામ સત્ય છે. અત્યારે ખબર પડી આ મર્યા ને ત્યારે, ત્યાં સુધી ખબર ન પડી રામ નામ જ સત્ય છે, બીજું બધું અસત્ય છે. રામ. તો 2 મિનિટ મારી નમ્ર વિનંતી, ભાઈઓ બહેનો બધા બોલજો, શ્રી રામ જય રામ જય જય રામ. હમ કૌશલ્યા કે પ્યારે રામ, હમ દશરથ રાજ દુલારે રામ, હમ સંતો કે રખવાલે રામ, હમ ભક્તો કે રખવાલે રામ, હમ શ્રી રામ જય રામ જય જય રામ. હવે છેલ્લે આપણા ઈષ્ટ દેવની આપણે જે જયકાર કરી અને જે ચેતન આત્માઓ છે સમાધિ, એને આપણે શ્રદ્ધા સુમન અર્પણ કરવાના છે. એક એક તમામ ભાઈઓ બહેનો બે હાથ ઊંચા કરી જે જયકાર કરવાનો છે. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, રામા પીરની જય, સત્ય સનાતન ધર્મ કી જય. સિયારામ, જય સિયારામ, જય સિયારામ.